રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના સાડા સાત જેવું થયું છે, ઉઠી ચા પાણી પી અને નીકળી ગયા આપણે ખેતરમાં. તમને ખબર જ હશે કે આપણે જુવારના વાટ લગભગ વીસેક દિવસથી હાલે છે ને હજી હાલે જ છે, હજી ખૂટ્યા નથી. પૂરા વારવાનું એમ હતું કાલ ખૂટી જશે, પગજનું હુકાઈ બહુ ગયું એટલે બપોર પછી ટૂંકમાં અગિયાર વાગ્યા પછી વરે મન નથી, જરા ખારું થઈને રહી ગયું પૂરા પૂરા વારવાનું. પછી પૂરા વારવાનું મૂકી દીધું સવાર સવારમાં, એને એમ કીધું વાર્યું પછી નિરાતે. પણ આપણે જે ઓલા જૂના કાપડ હતા ને એ હવે કાઢી લેવાના છે, એટલે આજ ફૂકડી આવવાની ને એટલે કાલ બપોર પછી બધા ડુંડા જો નોખા નોખા પડ્યા હતા ને એ ભેગા કર્યા છે કાલે. અને આજ સવારમાં જો બાપુ ભર વારે છે, કારણ કે ફૂકણી આવી ને તો એની ભૂકી બધી પૂરામાં ઉડીએ ને તો વળી પાછી પૂરામાં ભૂકી ભરાઈ જાય એટલે હારવામાં ખંજવાળ આવે. એટલે કે બે ભર વાર લઈને તો નડે નહીં કે ભૂકી ઉડે તો વાંધો ના આવે. અને છ ટોલી ડુંડા આપણે કેટલી ખની હતી, એક બે ત્રણ, એક બે ત્રણ ચાર પાંચ, પાંચ ખની હતી. એમાંથી ચાર ખનીના ડુંડા, એક ખની તો અહીંયા જ હતી, દોઢક ટોલી આમાં આવે ને છ ટોલી બીજા, એટલે સાડા સાતક ટોલી જેવા ડુંડા હે મિની ટ્રેક્ટરની સાઠની. હવે દાણા કેટલાક નીકળે ને જોવાનું હે આપણે આજ. તો વિડીયોમાં બન્યા રહેજો. આપણે ડુંડા હાવ સુકાઈ ગયા હે એટલે જરાક કાઢવામાં મુશ્કેલી રહે, કારણ કે બહુ સુકાઈ જાય ને એટલે ઓલું માથામાં દાણામાં ફોતરી હોય ને એ આવે, બુરી બુરી આવે. પાણી બાણી છાંટવું હોય
હાથ ને આવે ને આમ.
આવે જ ને તો એમને તમે ફોડતા આવો, હું છાંટતો આવું એમ કરી જરા કેમ ભેજ પકડી દે ને તો દાણા સરખા નીકળે, નકર છે ને ફોતરી આવી બુરી આવી, ફૂકાઈ બહુ ગયા એટલે.
હાજી ફરવાનું કઈ હાજી
હે હાંજી આડા પતિ પછી હાંજી ફરવા આવે પછી માપ હોય ને કંઈક કામવાનો.
ભર્યો ભર્યો કોણ.
હાલો ઓલાને પૂછી લઉં કેટલાક વાગે આવે, એ પ્રમાણે પછી છાંટી પાણી.
હા, ભરે છે હોવા જો.
એ તો હું તમને કહેતો હતો કે તમે કે આમાં હે પવન ને આમાં હે પવન ને પવનનું થોડું નહીં કહેવાય, કેમનો હોય
હવે સીપીઓ ચડાવી રખાય, આમાં આડાવરો ગમે એમાં જરાક પરો ફેરવી રાખ.
એવી જરાય નવરાત નથી મને અટાણામાં.
મિલાવી આપ.
હાલો હીરાવા જાઉં. પાંદે ઘણું કરી ગયો એમ તા.
મળી ગયું. હા,
હવે થાય કા ચાર ચાર મહિના થઈ ગયા જુવાર વેવીને, તો કામ નથી ખૂટતું. હવે થોડાક દીનું છે, સાત આઠ દીનું ખૂટી જાય. બન્યા રહેજો વિડીયોમાં. હું હે ને પાણીનો પંપ ભરી આવું, જરાક છાંટી દઈ. જો આવી રીતના બધા ગધેડા કરવા પડે ને, ભેજ પકડી જાય તો હરા નીકળે એમ કહે બધા ને.
એ પણ જઈ તાર ઉડી જાય હાલ છે તો.
અરે ના હા થાવ કર્યું પલાર દઈ. મોટર ચાલુ કરવી.
બે પંપ સાથ ને મોટર જ છે.
હાલો જરાક એને હેરખોથી પાણી છાંટી લઉં પછી આપણે મળી. હાલો સાડા નવ વાગ્યા હે અને આપણે ડુંડામાં પાણી સટાઈ ગયું હે. બહુ તો નથી છાંટ્યું, ત્રણ કે ચાર પંપ છાંટ્યા હે, કારણ કે વધારે હે ને આમાં ટૂંકમાં ફોરું અઘરું લાગે, ઢીગલો મોટો થઈ ગયો એટલે એટલે ઉના જેવું કુદરતી રીતે ગાર તો ના જ પકડે, પણ પચીસ ત્રીસ ટકા જેવો ફાયદો થાય, બહુ નહીં થાય. એ જો ફૂંકણી વાળો વેલેરો આવીએ તો નકર બધી મને ઉડી જાય તડકાની. પાછો કાલનો હબાવનો ભૂર મળ્યો એટલે આ ટકે નહીં. પછી થઈ ગયું પાણી પંપથી છાંટણ એ કરી લીધું. હીરાવી બીરાવીને જો આની કોઈ બધા ભરવારી સાઈડમાં મૂકી દીધા, જેથી કરીને હવે આમ ભૂકી તો પવન ત્રાહો ત્રાહો થતો થયો, આમ જગ્યા નહીં કોઈ કરીને હવે ભૂકી જાય આમ તો વાંધો નહીં આવે લગભગ. તો હા બે ભરવા જોઈએ ને, ટ્રેક્ટર વાળો નથી આવ્યો ત્યાં સુધી આપણે ઈ જ કરવાનું છે. આમ કરતાં કરતાં આખી વાળીને ભર વરી જાય. તો થોડો થોડો ઘાર પકડ્યો હે, હજી તો અડધી કલાક થાય ને તો થોડો થોડો પકડી જાય ને પછી જો કલાક જેવું થાય ને તો પાછું ઉગવાય માંડીએ ને. એ જારી બદલાવા નથી, ચણા કાઢવા નથી, હવે હજી વાર નહીં આવતો જ હશે. નકર હરિયાણા કંઈક કરવું જોઈએ, ઢાંકવું જોઈએ ને હોરી સુકાઈ જાય. અગિયાર ને અઠ્ઠાવન, દસ ને અઠાવન થઈ. વિજયભાઈ ભારી કરી, મોડું બહુ કરી નાખ્યું. હવે શું થાય? એ સર આપણે ઓલું છે અરબમ, અરબમ નટરાજ જીરું કાઢવા એવું તો નહીં. હવે જોઈએ જુવાર કેવી નીકળે નહીં.
હાલો, હરાડો કરી લીધો, સાડા અગિયાર થઈ ગયા ને આજે આપણે કાનભાઈ ફિટ થઈ ગયો. શનિવાર આવવાનું છે સર.
બપોર બગાડ્યા.
એના સીણા કાઢવા ગયો ને આજ લઈ લીધો વળે જ.
ઓલો કુકડી વાળો લોક તો હજી આડો ન આવ્યો મને કે.
અરે આવી ગયો હોય, તને વેરું ના હોય.
પાછો કાલ જોજે કાલ.
હા હા, જુવાર કરવી નહીં પડે લગભગ. હા, બરાબર કામ ગયો નાટક કાના બતાવજો. કાં આપણે જોઈ ને કેવી આવે જુવાર. બહુ વાંધો નથી, બહુ વાંધા જેવું નથી, સારી આવે. કાન કાન ખંજવાર આવે, આવે ખંજવાર, ખંજવાર આવે. જરીક વાર પછી આવી ગયા, વેરું આવે. હાલો, મંગાવી રહી સારી ખંજવાર આવે. હા, ખંજવાર આવે, આવે ને ખંજવાર આવે ને, જરા જરા આવે. આ રીતના હાલે બધું ધીરે ધીરે. આ ભરો ને આવડે ધતુલો બનાવી દેખાય છે, ધતુલો.
જોઈ લ્યો મિત્રો, કેમ આવે જુવાર? રાજસીભાઈ શૂટિંગ કરે, રાજસીભાઈ. અવાજ આપણો આવીએ, શૂટિંગ રાજસીભાઈ કરે. કેવીક નીકળે જરા કોમેન્ટમાં જણાવી દેજો.
માથડે ભૈરા મય કેરા માટને આ ગોકુળીએ થી એ માથડે ભૈરા રે મય કેરા માટને ગોકુળીએ થી જદુપતિ ઊભા છે જમના નદી બોલણીએ બધા માથડે ભૈરા રે મય ગેરા હાલો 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 વાલે ઊંડા કુવામાં જ રે ઉતાર્યા મને આ.
હાલો, એક વાગ્યો હે, રોજનું કામ કરી લઈએ પૂરું. ત્યાં ગાંઠિયા નીકળે, ગાંઠિયા. કેટલીક થાય? વારો કાઢી લીધો ભાઈ. ઓલો કંઈક ઢગલો થયો હે, બહુ વાંધો ના આવ્યો. મને એમ હતું કે વધારે બુરી આવી, એટલી બધી ના આવી. એસી મણ જેવું અટકળ આવે છે અટાણે તો, બાકી તો જોખાય તને ખબર પડે. હાલો આ બપોરા બપોરા કરી લઈ, ભૂખે ભારી લાગી. હવે આપણે કાનભાઈને પૂછીએ, સટપટે કે નથી સટપટતું?
એટલે ઘરમાં જરૂર નથી. હે, દસ પટકી હવે થોડીક વાર ખાઈ લઈ,
સટપટે નેવરા થાય એટલે વધારે ખંજવારું પડે કુદરતી શું હોય,
નકર ના ખંજવાય. જો હવે અહીં ચાલુ થઈ
નકર વેરું ના આવે. પણ હવે સારું થઈ ગઈ ખંજવાર, મોઢા થઈ ગયા રાતા સોર એવી ખંજવાર આવે.
હા, ગરમ હવાઈ પહોંચત થઈ ગઈ.
એ રહે ને નાઈ નાખીએ ને વાંધો નહીં આવે, થઈ જાય ફ્રેશ બધું.
આવા ટ્રેક્ટર કહેવાય નહીં,
હા, એ ઘરનો મોડો આવ્યો, હવા ટુકડો આવ્યો હોત ને તો એ આપણે ઓલો પંપથી પાણી છાંટ્યું, ઘણો બધો ફાયદો થઈ ગયો.
નકર આ
બુરી ઓછી એવી ને બીજા નંબરમાં ખંજવારે ઓછી એવી, નકર ઉડે ને ભૂકી ઝીણી ઝીણી બહુ ખાજવે. કાલ હાયર હતા ને એમાં બહુ ખાજવતું હતું. હાલો રૂંઢાના ચાર વાગી ગયા છે, પણ જે ઝાર પડે અટાણે તાપ પડે, આમ જો મોઢું આમ કાયદેસર કડસલી પડી જાય એવો તાપ પડે. અને બપોરા કરી લીધા ને તો બે તો વાગી ગયા હતા, પછી લંબાવી દીધી હતી ચાર વાગી ગયા, તડકાની કંઈ ખબર ના પડી. હવે હે ને થોડીક ઓલી વાવલવી પડે એમ છે જુવાર, એ વાવલી નાખી. પછી એકાદા વેપારીને બતાવલી ગામમાં કે ભાવનું સેટિંગ આવી ગયું તો ભલે, નકર પછી આપણે એને ભરી મૂકવાનું થાય છે. અટાણે ભાવ છે સાતસોથી લઈને સાડા આઠસો નવસો સુધીના હે ભાવ, તો એટલામાં પોહાય એમ નથી, કારણ કે મહેનત બહુ પડી આપણે. એટલે જોવાય હજાર ઉપર આવે ને તો કદાચ આપણે લઈ દઉં, નકર પછી ભરી મૂકવાની છે ચોમાસામાં, પછી વેચીએ. અને એટલે એંસીક મણ જેવું છે અટકર, બહુ ના થઈ કારણ કે ટાણે પાણી જ નથી જીડાને. જો પ્રથમ વાવી ત્યાં મોકે ટાઈટમાં બહુ આવી ગઈ, ઠંડી નડી ઉગવામાં, ત્યાં એક જ પાણી જડ્યું, પાછું પાણી થઈ રહ્યું હતું, આવતું નહોતું આપણે બોરમાં. બીજું પાણી અઢાર દિવસે આવ્યું. ટૂંકમાં પાણી આમ પાંચ જીડા, પણ ટાણે નથી જીડા, તો એ પંદર સત્તર મણ જેવી એવરેજ આવી જાય વીઘે ખણની. એક ભાઈ પૂછતો હતો વીઘે કેટલી થાય, એટલે ટાણે પાણી જરી જાય ને હરખી જામી જાય ને તો વીઘે ગાડુંથી લઈને પચીસ સિત્તાવીસ મણ સુધી થાય આ ગુંદરી. આપણે ટૂંકમાં ટાણે પાણી નથી જડ્યા, એટલે પંદર સત્તર મણ જેવી અટકશે. બાકી તો હવે જોખાય ત્યાં ખબર પડે. એટલે પંદર સત્તર મણ જેવા વીઘે દાણા. અને બીજી આ નીણ છે, નીણે હજી કોઈ ટૂંકમાં ઘરાક થતું નથી અટાણે. નીણને આપણે ક્યાંક સટ્ટો મારીને હરખું ઢાંકી મૂકવાનું થાય. એને ચોમાસા પછી ટૂંકમાં ચોમાસા ટુકડી વેચાય તો વેચ્યું, નકર એમને ઢાંકી મૂક્યું. અને જો વિસોરિયો આવવા લાગે તગારા ને બગારા ને બધું ઉડી ગયું. તો આ રીતના કંઈક ધાર દેવાનું હાલે છે. આ હે ને બુરીવાળી એવી થોડીક, એટલે આપણે પાણી છાંટ્યું નકર બધી આવી જવા ને.
બુરી વાળી એટલે જો લાલ ફોતરી હોય ને, આમાં જો લગભગ ત્રીસ ચાલીસ ટકા જેવી લાલ ફોતરી છે. ધાર દઈ દે ને એટલે ફોતરી વાળી પડે પાછળ અને સફેદ સફેદ પડે આગળ. હવલાઈ ગયું.
હા, ભર્યા બે વખત.
હાલો બે વખત કરી નાખી, બુરી વાળી નોખી, ચોખ્ખી નોખી. આ તો હાલી, આમાં કઈ એવું છે નહીં. આ જે વવલા સમજો ને ધધુલામાં એમાં જરાક વધારે છે. હાલો સાંજના સાત વાગ્યા છે ને જુવાર બુવાર વવલાઈને કમ્પ્લીટ થઈ ગઈ, રેડી. હવે આ બોરો નીકળો ટૂંકમાં બુરીવાળો વધારે, અને ઓલા એક બાસકામાં કાસા પોસા દાણા ને બુરી ને ટૂંકમાં એવું બધું હે, એ અલગ નથી થાય એમાં. હવે એને હવે ભરડીને ભેગું ને દેવાનું. અને એટલો કંઈક માલ ચોખ્ખો આપણે તૈયાર થયો હે. દેવસીભાઈ જરા છે ને ફોરી નાખે, કારણ કે લૂ એવી હતી ને બહુ ગરમ થઈ ગઈ. એટલી ગરમ હોય તો ભરાય નહીં, ભરવી હોય તો નહીં
હા,
ભરાય નહીં, બહુ ગરમ હોય તો બગડી જાય.
બગડી જાય.
એટલે આજ આખી રાત ટૂંકમાં રહીએ ને ખુલ્લું તો ઠાર દઈને ભરે ને તો બગડે નહીં.
પછી ઉગે નહીં તો એટલે કે ઠાર લઈને ભરાય, ઠાર બંધ.
અને અટાણે કંઈક ટાઢી હવા આવે, મરી ગયા ત્યાં લૂમાં.
મહેનત મહેનત પડે પણ કંઈક માલ કાયદેસર હસવાય.
હમ વાંધો ના આવે, આપણે જાજો ટાઈમ રાખવું હોય ને તો. ગરમા ગરમ ભરીને તો એ જરાક વધારે ઓલું થાય. બહુ તપી ગઈ જુવાર, લૂ એવી હતી ને આજ. અટાણે સાત વાગ્યા, હવે કંઈક ટાઢી રૂજ થઈ એવું લાગે, હવે જાર પડતી હતી. હાલો તો એને કાલ સવારમાં ભરવાનું થશે ને,
સવારમાં
સવારમાં એને ભરવાનું છે. થોડાક પૂરા વારવાના રહી ગયા, એ વારવા જો હે.
દોઢ કદાચ ચા પી, દોઢ કદાચ ચા પી આવતો.
દોઢ બે ડર સા પીને ભરી લઈ, બીજું કંઈ થાય નહીં, લગભગ વેસવાનું સેટિંગ નહીં આવે. અને વિડીયોને કરી નાખીએ હવે પૂરો. કેવોક લાગ્યો કમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.